સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં પ્રેમ લગ્નનો કરુણ અંત આવ્યો, જ્યાં પ્રેમ લગ્નના માત્ર સાત મહિના બાદ વીસ વર્ષીય યુવતી આપઘાત કર્યો હતો. મૃતકના પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે સાસરિયા પક્ષ દ્વારા શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. શહેરના ખટોદરા વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં પ્રેમ લગ્નના માત્ર સાત મહિના બાદ વીસ વર્ષીય યુવતીએ આપઘાત કર્યો હતો. મળતી માહિતી મુજબ, સાક્ષી નામની યુવતીએ પોતાના નિવાસે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. સાક્ષીનો થોડા સમય પહેલા મનોજ નામના યુવાન સાથે પ્રેમ લગ્ન થયા હતા. યુવતી અને તેનો પરિવાર અનુસૂચિત જાતિના હોવાના કારણે સાસરિયા તરફથી ત્રાસ આપવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપ પરિવારજનો તરફથી કરવામાં આવ્યો છે. મનોજ સહિતના સાસરિયા જણાઓ યુવતી પર શારીરિક અને માનસિક ત્રાસ કરતા હોવાના આક્ષેપ છે. ખટોદરા પોલીસે સમગ્ર મામલે મનોજ સહિત સાસરિયા સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા યુવતીના પિતાની ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને સાક્ષીના મોબાઈલ ફોન અને અન્ય સાક્ષીઓના આધારે તપાસ આગળ ધપાવી છે.
સાસુ સાસ એટલે સાસુનું, ઓવરનું અને નનદનું ત્રાસ હતું છોકરીને, અને જાતિવાર પરથી ગાળ બોલતી. એને એમ કહેતા હતા, એ છોકરો મારી મૂરીને એના ઘરથી રાત્રે બારેક વાગે એમને મૂકીને જતો રહેતો, અને એમ કહેતો હતો એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી, તું જીવ નીચ જાતની છે અને અમે મરાઠા છે. એને એમ કહેતા કે એને છોડી દે, એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું.
એમનું શું નામ હતું અને ક્યારે લગ્ન થયા?
એના સાત મહિના થઈ ગયા છે મેરેજને.
શું નામ હતું એમની ઉંમર?
એનું મનોજ ખોરસે છે નામ.
છોકરીનું નામ શું?
સ- છોકરીનું નામ સાક્ષી રોકડે છે.
શું માંગ?
અમારે એવી માંગ છે કે કે એને આજીવન સજા હોવી જોઈએ, કોઈ જાતિભેદ પર બોલવું નહીં જોઈએ.